ભાવનગરની જેલમાં બંધ raju karpada અને pravin ramનો વીડિયો વાયરલ થાય છે અને આ બંને નેતાઓ આપની સભામાં લોકોને આવવા માટે આહવાન કરે છે, પણ આ નેતાઓ જેલમાં બંધ હતા તો આ વીડિયો કેવી રીતે વાયરલ થયો તેને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી હતી અને આ મામલે હવે ભાવનગરમાં બે ફરિયાદ નોંધવામાં આવી છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. બોટાદના હળદળમાં ખેડૂતમાં પંચાયતમાં ખેડૂતો અને પોલીસના ઘર્ષણમાં આરોપી બનેલા આમ આદમી પાર્ટીના રાજુ કરપડાનો અને પ્રવીણ રામનો એક વીડિયો વાયરલ થાય છે અને અનેક ચર્ચાઓ શરૂ થાય છે, કારણ કે આ વીડિયો તે સમયે વાયરલ થયો જે સમયે આમ આદમી પાર્ટીના બંને નેતાઓ જેલમાં હતા અને આ બંને નેતાઓ ગત 31 તારીખે સુરેન્દ્રનગરના સુદામણા ખાતે આમ આદમી પાર્ટીના ખેડૂત મહાપંચાયત જે યોજાવાનું હતું તેમાં આવવા માટે લોકોને આહવાન કરી રહ્યા હતા. આ વિડીયોમાં પ્રવીણ રામ કહે છે કે અમે અહીંયા મજામાં છીએ, ચિંતા ન કરતા, જ્યાં સુધી અમે બહાર ના નીકળીએ ત્યાં સુધી સોશિયલ મીડિયામાં આ મુદ્દો જીવિત રાખજો, તમારા માટે અમે લડવા નીકળ્યા અને તમારા માટે અમે જેલ ભોગવી રહ્યા છે, મારે પણ 11 વર્ષનું બાળક છે તે મારી રાહ જોઈ રહ્યું છે. જ્યારે raju karpada કહે છે કે આ સંમેલન થવાનું છે, હું હાજર નહીં હોઉં, આજે હું જેલમાં છું અને ખેડૂતો માટે લડીએ છીએ એટલા માટે અમે જેલમાં છીએ અને જેલમાં ગમે એટલું રહેવું પડશે અમે તૈયાર છીએ, પણ અમે આ લડત ચાલુ રાખવાના છીએ. આમ આ બંને નેતાઓ કહે છે કે અમે જેલમાં છીએ, ત્યારે તે સમયે પણ સવાલો ઉઠ્યા હતા કે આ બંને નેતાઓ જેલમાં છે તો પછી આ વીડિયો કેવી રીતે વાયરલ થયો, શું તેમને જેલમાં મોબાઈલ ફોનની સુવિધા આપવામાં આવી હશે? આવા અનેક સવાલો છે તે જે તે સમયે ઊભા થયા હતા. પરંતુ આ વીડિયો વાયરલ થયા બાદ આમ આદમી પાર્ટીએ સ્પષ્ટતા કરી હતી કે આ વીડિયો પહેલાનો છે જ્યારે તેમણે જેલમાં ન હતા. બોટાદમાં કરદા પ્રથાના વિરોધમાં raju karpada ખેડૂતોના પડખે આવે છે. માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો સાથે raju karpada ધામા નાખે છે. ત્યારબાદ મોડી રાત્રે તમામની અટકાયત થાય છે અને તેના બીજા દિવસે raju karpada સોશિયલ મીડિયાના માધ્યમથી બોટાદમાં મહાપંચાયત કરવાના છે તેવી જાહેરાત કરે છે અને બોટાદના ખેડૂતોને આવવા માટે આહવાન પણ કરે છે. પણ પોલીસની મંજૂરી ન હતી, જેથી પોલીસના ધાડે ધાડા તે દિવસે બોટાદના માર્કેટિંગ યાર્ડે ઉતરી આવ્યા હતા અને raju karpada બોટાદના હળદર ગામમાં સભા શરૂ કરે છે અને સભા શરૂ થયાના થોડા જ સમયમાં જ્યારે પોલીસ કાફલો ત્યાં પહોંચે છે ત્યારે પોલીસ પર પથ્થરમારો થાય છે અને પોલીસના વાહનોમાં તોડફોડ થાય છે અને પોલીસકર્મી ઈજાગ્રસ્ત પણ થાય છે. અને આ મામલે raju karpada અને pravin ram સહિત 85 લોકો સામે ગુનો પણ નોંધાયો હતો. પોલીસે મોડી રાત સુધી કોમ્બિંગ કરીને ઘરમાંથી પકડી પકડીને જે લોકોએ પથ્થરમારો કર્યો હતો, તેને બહાર લાવીને લાઠીચાર્જ પણ કર્યો હતો. પણ પ્રવીણ રામ અને raju karpada તે સભા સ્થળથી ફરાર થઈ જાય છે, પોલીસના હાથે લાગતા નથી. જો કે ફરાર થયેલા આ બંને નેતાઓ અમદાવાદ આમ આદમી પાર્ટીની ઓફિસ આવીને અનશન પર ઉતરશે તેવી જાહેરાત કરે છે અને જેવા આ બંને નેતાઓ અમદાવાદ આમ આદમી પાર્ટીની ઓફિસે પહોંચે છે ત્યાંથી બોટાદ પોલીસ તેમની ધરપકડ કરે છે અને ત્યારબાદ તેમને ભાવનગરની જેલમાં રાખવામાં આવે છે. ભાવનગરની જેલમાં જ્યારે આ બંને નેતાઓ બંધ છે ત્યારે આ બંને નેતાઓનો વીડિયો વાયરલ થતા Bhavnagar જેલના જેલર RT સોલંકીએ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં બે ફરિયાદ આપી છે, જેમાં પ્રથમ સોશિયલ મીડિયા હેન્ડલ કરનારા અજાણ્યા વ્યક્તિ અને બીજી ફરિયાદમાં આરોપી તરીકે raju karpada અને આમ આદમી પાર્ટીની સોશિયલ મીડિયા ટીમને આરોપી બનાવવામાં આવ્યા છે. આમ જેલમાં બંધ બંને નેતાઓનો વીડિયો વાયરલ થાય છે અને આ મામલે ભાવનગરમાં બે ફરિયાદ નોંધવામાં આવી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.